નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. જૂનાગઢના પંદરમાંથી દસ વોર્ડમાં અશાંત ધારાની માંગણી ઉઠતા મુદ્દો કેટલો ગંભીર છે તેનો ખ્યાલ આવી જાય છે. જૂનાગઢમાં અશાંત ધારો લાગુ કરવાના મુદ્દે છેલ્લા એક મહિનાથી સતત ઉગ્ર રજૂઆતો થઈ રહી હતી અને વિવિધ વિસ્તારોમાંથી આવેદનો અપાઈ રહ્યા હતા, જેને પગલે વીસ ઓગસ્ટે હિન્દુ હિત રક્ષક સમિતિના નેજા હેઠળ ધર્મસભા બાદ રેલી યોજી અને કલેક્ટરને આવેદન આપવાનું નક્કી થયું હતું. તેમ છતાં પણ આ રેલી આવેદનના કાર્યક્રમમાં સાધુ સંતો અને રાજકીય લોકોની ગેરહાજરી ઉડીને આંખે વળગે તેવી રીતે રહી હતી. અનેક સાધુ સંતોએ અગાઉ અશાંત ધારો લાગુ કરવાની તરફેણમાં સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યા હતા, પરંતુ ખરાખરીના સમયે જ તેઓ પાણીમાં બેસી ગયા હતા અને અનેક બહાનાબાજી કરી અને ગેરહાજર રહ્યા હતા. જૂનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચાના જન્મદિવસના ભાગરૂપે ગુરુવારે સતત ત્રીજા દિવસે શહેરના આઝાદ ચોક ખાતે આવેલા રેડક્રોસ હોલમાં સર્વરોગ નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પને Junagadh શહેરના પ્રથમ નાગરિક મેયર ધર્મેશભાઈ પોશિયા તથા શહેર ભાજપ પ્રમુખ ગૌરવભાઈ રૂપારેલિયા સહિતના સર્વે મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કેમ્પમાં જૂનાગઢના વિવિધ નામાંકિત ડોક્ટરો દ્વારા સેવા આપવામાં આવી હતી. આ ભગીરથ કાર્ય કરવા બદલ ગિરીશભાઈ કોટેચાને ઉપસ્થિત સૌએ અભિનંદન સાથે આશીર્વાદ આપ્યા હતા. આમ આદમી પાર્ટીનું દાવેદારી ફોર્મ, જે પરિવારવાદ, પૈસાવાદથી ઉપર ઉઠી અને સામાન્ય ઘરમાંથી આવતા યુવાનો અને મહિલાઓને ચૂંટણી લડાવશે તેવું રેશમાબેન પટેલે કહ્યું છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ મહિલા અધ્યક્ષ રેશમાબેન પટેલે આમ આદમી પાર્ટીનું દાવેદારી પત્ર જાહેર કર્યું છે અને કહ્યું, આમ આદમી પાર્ટી ઉપર આજ ખૂબ મોટો વિશ્વાસ છે. ગુજરાતમાં અમારી સભાઓમાં લોકો ખૂબ જોડાય છે અને ભાજપ સામે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લડવા અને જીતવા તત્પર છે. ગુજરાતના યુવાનો અને મહિલાઓ જે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી લડવા માંગતા હોય તે આ ફોર્મ ભરી અને જમા કરાવી શકે છે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓના પડઘા વાગી ચૂક્યા છે અને ગુજરાતની જનતાએ ત્રીસ વર્ષથી જે ભાજપનો ત્રાસ સહન કર્યો છે, આપણે સૌ જાણીએ છીએ કે ભાજપે માત્ર ને માત્ર મોટી મોટી વાતો કરી છે, વિકાસની મોટી વાતો કરી છે અને પ્રજાને લૂંટવા સિવાય કામ કર્યું નથી. એટલા માટે આજે રોજ આપણે છાપું વાંચીએ છીએ અને લૂંટેરા ભાજપની રોજ એક નવી વાર્તા વાંચીએ છીએ. લૂંટેરા ભાજપની રોજ એક નવી વાર્તા આવે છે અને લોકો ત્રાહિમામ થઈ ગયા છે. રોડ, રસ્તા, ગટર અને સુરક્ષાને લઈને એ પણ આપણે ઘણા બધા એવા કિસ્સાઓ જોઈએ છે કે લોકો આજ કંટાળી ગયા છે. ત્યારે આમ આદમી પાર્ટી ઉપર જે ગુજરાતની જનતાએ અમે જે બે હજાર સભાઓનું આયોજન કર્યું છે, સભાઓના માધ્યમથી અમારી સાથે લોકો ખૂબ જોડાયા છે, અમારી શક્તિ બન્યા છે. આ દરેકને મોકો મળે અને સ્થાનિક સ્વરાજની ઇલેક્શનમાં અમે લોકો એમને નેતૃત્વ આપી શકીએ અને સાચું નેતૃત્વ આપી શકીએ એટલા માટે અમે આ એક ફોર્મ બહાર પાડ્યું છે. અને આ જે ફોર્મ છે માત્ર ફોર્મ નથી, આ એ નેતૃત્વ માટેનું અભિયાન છે. આ ફોર્મ ભરીને દરેક લોકો અમારા પાર્ટીમાં લડવા માટેની દાવેદારી કરી.
મેંદરડા તાલુકામાં ગઈકાલ સવારથી અનરાધાર વરસાદ ખાબક્યો હતો, જેના લીધે જનજીવન પ્રભાવિત થયેલ હતું. નીચાણવાળા વિસ્તારો સૌથી વધુ પ્રભાવિત થયા હતા. ત્યારે મેંદરડાના કિરાણા વેપારી એસોસિએશન દ્વારા સો કરતા વધુ ફૂડ પેકેટ બનાવી અને વિતરણ કરવામાં આવ્યું હતું. મધુવંતી નદીના કાંઠાળા વિસ્તારમાં જુદી જુદી જગ્યાએ વસવાટ કરતા અનેક પરિવારના લોકો સખત ધોધમાર વરસાદથી પ્રભાવિત થયા હતા. આ ફૂડ પેકેટનું વિતરણ પ્રમુખ પ્રકાશભાઈ કાનાબાર અને એસોસિએશન ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. મેંદરડા ખાતે આવેલ ખાખીમઢી આશ્રમમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં અનેક રક્તદાતાઓએ બ્લડ ડોનેશન કર્યું હતું. સવારના નવથી બપોરના સાડા બાર સુધી યોજાયેલ રક્તદાન કેમ્પને સફળ બનાવવા ખાખીમઢી આશ્રમના મહંત સુખરામદાસ બાપુ, કલ્યાણદાસ બાપુ, આલીધ્રાના મારુતિ ધામના મહંત જમનાદાસ બાપુ તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ડેડકિયાળના મેડિકલ ઓફિસર ડોક્ટર પરમાર તેમજ સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. રક્તદાતાઓને ખાખીમઢી આશ્રમના મહંત સુખરામદાસ બાપુએ પ્રમાણપત્ર આપી અને સન્માનિત કર્યા હતા. બાદમાં ઉપસ્થિત તમામે મહાપ્રસાદનો લાભ લીધો હતો. Gujarat હાઈકોર્ટના ન્યાયમૂર્તિ એ એસ સુપહિયા અને ન્યાયમૂર્તિ આરટી વાછાણીની બનેલી બેન્ચે સરકારને છ મહિનાની અંદર આંગણવાડી કાર્યકરોને રૂપિયા ચોવીસ હજાર આઠસો અને આંગણવાડી સહાયકોને રૂપિયા વીસ હજાર માસિક વેતન આપવાનો આદેશ આપ્યો છે. અગાઉ તેમને આંગણવાડી કાર્યકરોના કિસ્સામાં ચૌદ હજાર આઠસો અને આંગણવાડી સહાયકોને દસ હજાર મળતા હતા. હાઈકોર્ટે તેમના પગારમાં વધારો કર્યો છે અને આદેશની તારીખથી છ મહિનાની અંદર જ તેમને આ વર્ષે એપ્રિલથી બાકી રકમ ચૂકવી દેવાનો આદેશ કર્યો છે. દેશમાં સતત વધી રહેલા ઓનલાઈન ગેમિંગ તથા સટ્ટાના દૂષણ પર અંકુશ મૂકવા માટે લોકસભામાં બુધવારે Promotion and Regulation of Online Gaming Bill બે હજાર પચીસ પસાર કરાયું હતું. આ બિલ હવે રાજ્યસભામાં પસાર થયા બાદ તેના પર રાષ્ટ્રપતિના હસ્તાક્ષર થતા તે એક કાયદો બની જશે. આ નવા કાયદામાં ઓનલાઈન સટ્ટો તથા નાણાં થકી રમાતી તમામ ઓનલાઈન ગેમ્સ ગુનો ગણાશે. ઓનલાઈન મની ગેમિંગને કોઈ સેલિબ્રિટી પ્રચાર કરી શકશે નહીં. કાયદાનું ઉલ્લંઘન કરવા પર મહત્તમ પાંચ વર્ષ સુધીની જેલ અને અથવા તો રૂપિયા બે કરોડના દંડની જોગવાઈ છે. ભારતીય સેના બનશે હવે વધુ શક્તિશાળી, જેનું કારણ છે અગ્નિ ફાઇવ મિસાઇલનું સફળ ટેસ્ટિંગ. જો દુશ્મન પાંચ હજાર કિલોમીટર દૂર હશે તો પણ તે ભારતથી બચશે નહીં, કારણ કે ભારતે વીસ ઓગસ્ટ ઓડિશાના દરિયાકાંઠા પરથી ખતરનાક મિસાઇલનું ટેસ્ટિંગ કર્યું છે. આ મધ્ય અંતરની બેલિસ્ટિક મિસાઇલનું નામ અગ્નિ ફાઇવ બેલિસ્ટિક છે, જે ભારતીય સેનાને હવે વધુ શક્તિશાળી બનાવશે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.